મંદિર આવી ગયા છે અને આજના મંદિરના લાઈવ દર્શન કરાવીએ મિત્રો. અત્યારે આપણે ગેટની બહાર છીએ અને અંદરથી હમણાં દર્શન કરાવીએ મિત્રો ધીમે ધીમે. તો ધીમે ધીમે અંદર જઈએ મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો, બાપા જય શ્રી રામ. ધીમે અંદર જઈને દર્શન કરાવીએ મિત્રો. આજે થોડુંક કામકાજના લીધે લેટ થઈ ગયું છે મિત્રો. તો બધા મિત્રો જોડે છે એટલે લાઈવ દર્શન કરાવી મિત્રો. આજે લાગે છે થોડાક ઓછા લોકો જોડે છે, કેમ કે આજે થોડુંક લેટ થઈ ગયું કામકાજના લીધે. તો અચ્છા, મંદિરના લાઈવ દર્શન, ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો આપણે ડાયરેક્ટ. તો ગાંધી મંદિર તરફ જઈએ. બાપા સીતારામ બગદાણા સંગમભાઈ, બાપા સીતારામ, જય શ્રી રામ. તો ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવ્યું મિત્રો. અચ્છા, ગાંધી મંદિર તમે જોઈ શકો મિત્રો. ભાવના પરમાર, જય શ્રી રામ. ફટાકડા વ્લોગ, બાપા સીતારામ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. સંગમભાઈ, બાપા સીતારામ, જય શ્રી રામ. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. અને આજે થોડુંક કામકાજના લીધે થોડુંક મોડું થઈ ગયું મિત્રો. આ ટાઈમ મૂક્યો હતો, પરંતુ થોડુંક 5-10 મિનિટ જેવું લેટ થઈ ગયું, એટલે પછી ટાઈમ કાઢી નાખ્યો હતો મિત્રો આપણા લાઈવનો. તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો. અને લાગે છે આજે થોડાક લોકો ઓછા જોડાશે, કેમ કે ટાઈમ થોડોક લેટ થઈ ગયો એટલા માટે. તો બધા મિત્રોને વાપસ રામ, જય શ્રી રામ. ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. અહીંયાથી આપણે સમાધિ મંદિરે જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો તમને. ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવી ગઈ છે, લાઈક પણ આવી ગઈ છે. નવા મિત્રો જોડાણા તો એને બાપા રામ, જય શ્રી રામ. ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. અને નવા મિત્રોને જણાવો કે આપણે ચેનલમાં નવા હોવ તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો. સવારે 8 વાગે અને સાંજે 8 વાગે બંને ટાઈમ આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. ખોડલ કૃપા, બાપા રામ, જય શ્રી રામ. તો સવારે અને સાંજે 8 વાગે આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ. બાપાના નવા નવા સ્ટેટસ મૂકીએ છીએ, નવા નવા વિડીયો મૂકીએ છીએ. લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આપણે ગાંધી મંદિરે છીએ, ગાંધી મંદિરના લાઈવ દર્શન, અહીંથી પછી સમાધિ મંદિરે જઈશું અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે જઈશું. બધા જ મંદિરના દર્શન કરાવીશું. તમારા વધારે ટાઈમ નહીં લેતા મિત્રો. ચાલો તો સમાધિ મંદિર તરફ જઈએ મિત્રો, દર્શન કરાવીએ સમાધિ મંદિરના.
જીબી રાઠોડ, હા, ખોડલ કૃપા. તો ચાલો ધીમે ધીમે સમાધિ મંદિર તરફ જઈએ, સમાધિ મંદિર દર્શન કરાવીએ મિત્રો. તો બાપા સીતારામ, જય શ્રી રામ નવા મિત્રોને. ધીમે ધીમે સમાધિ મંદિરે જઈએ મિત્રો અને દર્શન કરાવીએ. તો લાઈનમાં બન્યા રહેજો મિત્રો. અને ટ્રાફિક જોઈ શકો મિત્રો, તો આજે એટલું બધું ટ્રાફિક જોવા નથી મળતું મિત્રો. ભાઈ, હું એવું માનું છું કે મારા ઘરે બાપાનો ફોટો છે તો હું એવું નથી માનતા ખાલી દોરેલું છે એવું નથી માનતો, પણ સાક્ષાત બેઠા છે એવું જ માને છે. હા ભાઈ, જેવા દિલથી તમે માનો એવું જ આપણે જોવા મળે છે મિત્રો. તો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે, સમાધિ મંદિરના દર્શન કરાવી દઈએ મિત્રો. આજે લાઈવમાં થોડાક લેટ છે કામકાજના લીધે. તો રોજ સવારે સાંજે 8 વાગે આપણે લાઈવમાં જોડાઈ જઈએ છીએ. ગૌરવભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ. મહેશભાઈ પરમાર, જય શ્રી રામ, બાપા સીતારામ. સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો. ઘણા બધા મિત્રો જોડાઈ ગયા હતા. નવા મિત્રોને જણાવો કે આપણે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરીને સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો. સવારે 8 વાગે અને સાંજે 8 વાગે આપણે લાઈવ દર્શન કરાવ્યું છે. ગૌરવભાઈ, મહેશભાઈ, સંગમભાઈ, બાપા સીતારામ. જે બી રાઠોડ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. ભાઈ, આજે કેમ લેટ? આજે થોડુંક કામકાજના લીધે લેટ થઈ ગયું હતું મિત્રો. લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આપણે અત્યારે સમાધિ મંદિરે છીએ. હવે અહીંથી આપણે ધ્યાન મંદિરે જઈશું, ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો તમને. તો ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈએ. લલિતા બાપા સીતારામ, સંગમભાઈ બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. તો દિલ્હીથી આપણા સંગમભાઈ લાઈવમાં આવી ગયા છે. તો उसको भी मेरा बापा सीताराम, उसकी बहन भी आई है तो उसको भी मेरा બાપા સીતારામ. મેહુલભાઈ ગોલાની, બાપા સીતારામભાઈ, મેહુલભાઈ, જય શ્રી રામ. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડી ગયા. ફરી એકવાર જણાવી દઉં કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, કેમ કે આપણે સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ, જેથી કરી તમને નોટિફિકેશન મળી રહે અને તમે લાઈવમાં જોડાઈ શકો સવારે 8 વાગે અને સાંજે 8 વાગે. આજે થોડુંક કામકાજના લીધે મોડું થઈ ગયું છે મિત્રો. અને બાપાના નવા નવા સ્ટેટસ મૂકીએ છીએ, નવા નવા વીડિયો પણ મૂકીએ છીએ. તો લાઈક તમે સબસ્ક્રાઈબ કરીએ છીએ ચેનલ તો તમને એનું નોટિફિકેશન મળી રહે મિત્રો. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે, ઘણા બધા અલગ અલગ રાજ્યમાંથી પણ લાઈવમાં જોડાઈ ગયા છે. તો ઘણા બધા મિત્રોને બાપા સીતારામ અને હિન્દીમાં ઘણા બધા મિત્રોને કોમેન્ટ પણ આવે છે અને ઘણા બધા હિન્દી પણ સમજે છે. तो उसको भी मेरा बापा सीताराम। सभी लोगों को जो मेरे साथ जुड़ गए हैं लाइव में, उसको भी मेरा बापा सीताराम। अभी हम ध्यान मंदिर तरफ जाएंगे। रुक्मणी मिश्रा, बाबा सीताराम, जय श्री राम।
तो हम अभी धीरे धीरे ध्यान मंदिर की तरफ और जाएंगे, उसका भी आपको दर्शन कराएंगे। लाइन में बनिए रहे आप। तो अभी समाधि मंदिर तरफ है और अभी धीमे धीमे हम ध्यान मंदिर की तरफ और जाएंगे। ચાલો મિત્રો, તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. દિનેશભાઈ બાપસ્તરામ પ્રજાપતિ. નવા મિત્રોને ફરી જણાવી દેવાનું કે આપણી ચેનલમાં તમે લાઈવમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ઠાકોર દિલીપ બાપસ્તરામભાઈ. ચાલો તો હવે ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર તરફ જઈએ. તમારો વધારે ટાઈમ નહીં બગાડતા આપણે લાઈવ દર્શન કરાવીએ ધ્યાન મંદિરના. ફટાકડા વ્લોગ ગૌરવભાઈ સાવરકુંડલાથી નજીકના ગામમાં છે અને આપણે સીધા લાઈવમાં જોડાઈ ગયા છે. તો ચાલો હવે ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. અને નવા મિત્રોને જણાવો કે આપણે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો. આપણે સવારે 8 વાગે અને સાંજે 8 વાગે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ. તો ઘણા બધા મિત્રો જોડાઈ ગયા છે, તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ચાલો તો ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો. અહીંથી જોશો તો મિત્રો સામે ધ્યાન મંદિર બતાવશે, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ નજીકથી મિત્રો. તો ચાલો ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિર દર્શન કરાવીએ મિત્રો. રાવલ દિલીપ, જય શ્રી રામ બાબા સીતારામભાઈ, દિલીપભાઈ. તો આ સામે ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો. થોડુંક વ્યવસ્થિત નહીં દેખાતો વિડીયો, નજીકથી દર્શન કરાવશો એટલે વ્યવસ્થિત બતાવશે મિત્રો. ચાલો તો ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો. આ છે ધ્યાન મંદિરના લાઈવ દર્શન. પરમાર મહેશભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ. ચાલો નજીકથી દર્શન કરાવીશું. તો આ છે બાપા સીતારામના લાઈવ દર્શન. આ છે ધ્યાન મંદિર મિત્રો. જય શ્રી રામ બાપા સીતારામ મિત્રો. તમને ધ્યાન મંદિરના લાઈવ દર્શન અત્યારે કરી રહ્યા છે મિત્રો. આપણા વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને નવા મિત્રો હોય તો એને જણાવી દેવાનું કે આપણે ચેનલમાં નવા હો તો આપણે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો, કેમ કે આપણે છે રોજ સવારે સાંજે તમારા માટે લાઈવ દર્શન કરાવી છે, જેથી કરી તમે ઘરે બેસીને દર્શન કરી શકો. રૂકમણી મિશ્રા, જય બાપા સીતારામ. સંગમભાઈ બાપા સીતારામ. આપણે ફક્ત એટલો જ હેતુ છે કે જે લોકો દૂર રહે છે બીજા રાજ્યમાં કે બીજી જગ્યાએ, તો અહીંયા સુધી ન પહોંચી શકે તો આપણે ઘરે બેસીને એના રોજ દર્શન કરાવીએ મિત્રો. બસ એટલો જ હેતુ છે. હવે બગદાણા ધામમાં કેટલા વાગે સવારે આરતી થાય છે અને બપોરે કેટલા વાગે થાય છે અને સાંજે એટલે વાગે થાય છે, થોડુંક ટાઈમ આપી દેશો. સવારે 5 વાગે બાપાની આરતી થાય છે અને બપોરે 12, 12:30 થાય છે અને સાંજે 6:30 થાય છે. ત્રણેય ટાઈમ અલગ અલગ છે. ત્રણેય ટાઈમે બાપાની રોજ આરતી થાય છે મિત્રો. અને એવું લાગશે તો ટૂંક સમયમાં રોજ પછી બાપાની લાઈવ આરતી આપણે કરીશું. મોબાઈલ બદલાવ્યા પછી આપણે રોજ લાઈવ આરતી કરીશું મિત્રો.
કેમ કે આમાં વ્યવસ્થિત રિઝલ્ટ નથી આવતું, છતાં પણ આપણે બકાડવા પૂરતી રોજ લાઈવ કરીએ છીએ મિત્રો. પછી થોડાક ટાઈમ પછી વ્યવસ્થિત બતાવશે તમને લાઈવ. હિતેશ જેતાણી, બાપા સીતારામ હિતેશભાઈ, જય શ્રી રામ. संगम भाई, आज ये थोड़ा सा काम होने के लिए आज ये लाइव थोड़ा लेट है। आपका मैसेज अभी पढ़ा मैंने। તો આજ છે ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો. ચાલો વડના પણ દર્શન કરાવીએ મિત્રો. જય શ્રી બાપા સીતારામ. બોલે બંડીધારી બાપાની જય. બંડી વાળી બાવળિયા હો ભાઈ, બાપાનું નામ લે એટલે દુઃખ બધા ભાગી જાય. અને ઘણા બધા લોકોને પણ આ બાપા પ્રત્યે આસ્થા છે અને ઘણાને ઘણા બધા પ્રસાદ દીધેલા છે ભાઈ. ચાલો તો આ વડના લાઈવ દર્શન મિત્રો. આ વડમાં તમે જોશો તો તમને બાપાના દર્શન થશે, ધ્યાનથી જોશો તો બે આંખ, નાક, કાન, મોઢું બધું જ બતાવશે. વડલા નીચે બેઠા બાવલિયા. અને તમારા મોબાઈલમાં ક્વોલિટી સારી ન હોય તો, તમારા મોબાઈલમાં વિડીયો વ્યવસ્થિત ન દેખાતે તો ક્વોલિટી થોડી વધારી દેજો સેટિંગમાંથી, જેથી કરી વ્યવસ્થિત બતાવે મિત્રો, દર્શન થાય. ચાલો હવે ધીમે ધીમે આગળ જઈએ, વધારે ટાઈમ નહીં લે તો આપણે થોડુંક વધારે ઝડપથી વિડીયો બતાવીએ મિત્રો, કેમ કે તમારો પણ ટાઈમ ખોટે થશે. ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ મિત્રો. આ મંદિરનો પાછળનો વ્યૂ છે, તમે જોઈ શકો છો. સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે મિત્રો. રાધા મિશ્રા, બાપા સીતારામ, જય શ્રી રામ. અલખનો એનો ઓટલો બાપાનો, અને અહીંયાથી કોઈ ભૂખ્યા તરસ્યા જાય નહીં. બાપા સીતારામ, જય શ્રી રામ. કોઈ પણ વ્યક્તિ આવે અહીંયા ક્યારેય પણ ભૂખ્યા જાય નહીં, ગમે ત્યારે આવે, રાત્રે કે સવારે કે બપોરે, ગમે ત્યારે ગમે એ ટાઈમે આવે, કોઈ દિવસ ને ક્યારેય પણ ભૂખ્યા જાય નહીં મિત્રો. ચાલો તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો, તમે જોઈ શકો તો ગાંધી મંદિર નજીકથી દર્શન કરાવી મિત્રો. અહીં તમે જોઈ શકો, ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ, પૂજામૂલમ ગુરુ પદમ, મંત્રમૂલમ ગુરુ વાક્યમ, મોક્ષમૂલમ ગુરુ કૃપા. બાપા સીતારામ, જય શ્રી રામ. ગાંધી મંદિર છે મિત્રો. આ વાસણના દર્શન કરાવો. વાસણ મિત્રો હવે અહીંથી કૂદીને પેલી બાજુ જવું જશે તો દૂર પડી જશે મિત્રો. અહીં તમે જોશો તો બાપાના ધૂણો છે અંદર, જ્યાં સતત ચાલુ ને ચાલુ રહેશે બાપાનો ધૂણો. સામે તમે જોશો તો બંડીના દર્શન થશે ભાઈ. બંડીના દર્શન કરાવી મિત્રો તમને. પ્રિતેશ પાઠક, પ્રિતેશભાઈ પચરામ. આ છે બાપાની બંડી મિત્રો, જોશો તો બાપા જ્યારે હયા હતા ત્યારની બંડી છે બાપાની.
તો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. પ્રિતેશભાઈ, તમારો પણ ખૂબ ખૂબ આભાર મિત્રો કે તમે અમારી સાથે લાઈવમાં જોડાવ છો રોજ. ઘણા બધા મિત્રો છે, તો આજે લાઈક થોડીક વધારે છે, તો કોમેન્ટો પણ તમારી આવતી જાય છે, તો મને પણ ઉત્સાહ વધે છે કે જે રીતે અમારી સાથે તમે જોડાઓ તો અમને પણ એમ થાય છે કે રોજ તમને બાપાના દર્શન કરાવીએ. ના મિત્ર, આપણે તો એટલું જ ઈચ્છીએ છીએ કે બાપાની કૃપા છે બધા લોકો પર બની રહે, બધાને સુખી રાખે અને કોઈ પણ દુર્ઘટના ના બનવા દે, હંમેશા સુખી અને શાંતિ જીવનમય રહે બધા મિત્રોનું, એ બાપાના આશીર્વાદ લઈએ છીએ. ચાલો મિત્રો, તો હવે મંદિરના દર્શન કરાવીએ. આ બાજુ આજે થોડુંક ટ્રાફિક જોવા મળે છે રોજ કરતાં. ચાલો તો મંદિરની સામે આવી ગયા છે અને એના પણ દર્શન કરાવી દઈએ મિત્રો. તો મંદિરની સામે આવી ગયા છે મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. આ છે મંદિરના દર્શન. આપણે રવિવારે છે અંદર મૂર્તિના દર્શન કરાવીશું કે લાખો કે લાખનો એનો ઓટલો આરતી ભૂખ્યા કોઈ જાય નહીં, અને સંતો છે ઘણા દુનિયામાં પણ મારા બાપા સીતારામ જેવું થાય નહીં. એ વાત ઉપર બોલો મારા બગદાણા બગદાણા બાપુ, જય જય બાપા સીતારામ. હા ભાઈ, સુંદર મજાનું વાક્ય લખ્યું છે ગૌરવભાઈએ. તો તમારો પણ ખૂબ ખૂબ આભાર મિત્રો, અને લાઈવમાં જોડવા માટે બધા જ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર મિત્રો. બસ આવી જ રીતે રોજ લાઈવમાં બન્યા રહીજો, તો રોજ આપણે દર્શન કરાવીશું મિત્રો. અને લાઈક કરવા માટે તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો. હા મિત્ર, બાપા હાજરા હજુર છે, જો માને તો બધા લોકો, બાકી ન માને તો કોઈને ફક્ત વાત જ લાગે, અને જે દિલથી માને એને તો બાપા બધી જ જગ્યાએ બતાવે છે મિત્રો. ચાલો મિત્રો, તો આજે છે એ આપણે વિડીયો એટલે સુધી રાખીએ, કેમ કે આજે 10ની બદલે 15 મિનિટ થઈ ગઈ છે અને કોઈક લોકોને કામકાજ હોય તો તે કરી શકે. અને સવારે 8 વાગે ફરી આપણે લાઈવમાં મળીશું મિત્રો. તો સવારે ટાઈમ હોય અને વહેલા જાગતો હોય તો ફરી 8 વાગે તમે જોડાઈ શકો છો લાઈવમાં. ચાલો મિત્રો, તો એટલે સુધી લાઈવ રાખીએ. તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો, અને વિડીયો સારો લાગતો હોય તો બીજા મિત્રોને સારો મિત્ર, કાલે બુધ અને ગુરુવારે જોઈએ. શિયાળ ચિરાગ બાપા સીતારામભાઈ, તમે લાઈવમાં લેટ છો અત્યારે, તો હવે આપણે લાઈવ બંધ કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો સવારે સવારે 8 વાગે આપણે ફરી લાઈવમાં મળીશું મિત્રો. તો સવારે 8 વાગે ફરી લાઈવમાં જોડાઈ જજો મિત્રો. અત્યારનું લાઈવ એટલે સુધી રાખીએ. તો બધા મિત્રો બાપા સીતારામ, જય શ્રી રામ. આજનું લાઈવ એટલે સુધી રાખીએ. તો બધા મિત્રો બાપા સીતારામ.
લે કંકુમાં સીવડાવશું હો.